હું દેશભક્ત છું, બોલવું તો આસાન છે. હું દેશભક્ત છું, બોલવું તો આસાન છે. પૂછો તો ખરા હૃદયને, ભારતનું સન્માન છે? નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. હા, આજે થોડી દેશભક્તિની વાત. આજે પ્રજાસત્તાક પર્વ 26મી જાન્યુઆરી એટલે કે આપણો રાષ્ટ્રીય તહેવાર છે. અને રાષ્ટ્રીય તહેવારની આપણને ઘણી બધી માહિતીઓ નથી હોતી. રાષ્ટ્રીય તહેવારો વચ્ચે આપણને મૂંઝવણ હોય છે કે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી એટલે શું, એમ બંનેમાં શું તફાવત હોય છે? ત્યારે એના વિશે જ આજે થોડી વાત કરવી છે. 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણા દેશમાં આપણું બંધારણ લાગુ થયું હતું. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ આપણા દેશમાં લાગુ થયું હતું ને જેના માટે થઈને આપણે પ્રજાસત્તાક પર્વ ઉજવતા હોઈએ છીએ. અને જ્યારે 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદ થયો હતો, આપણને સ્વતંત્રતા મળી હતી, એટલે આપણે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. ત્યારે આ વખતે આપણે 75મો પ્રજાસત્તાક પર્વ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે એની ઉજવણી કેવી રીતે હોય? ત્યારે 26મી જાન્યુઆરીની રાષ્ટ્રીય ઉજવણી હંમેશા રાજપથ પર કરવામાં આવતી હોય છે અને રાષ્ટ્રપતિના હાથે આ ઉજવણી કરવામાં આવતી હોય છે. રાષ્ટ્રપતિ ધ્વજવંદન કરતા હોય છે અને ત્યારે ધ્વજ પહેલેથી જ ઉપર હોય છે, માત્ર તેને ફરકાવવામાં આવે છે. તેને ફ્લેગ અનફ્લરિંગ કહેવામાં આવતું હોય છે. જ્યારે 15મી ઓગસ્ટની આ ઉજવણી, રાષ્ટ્રીય ઉજવણી કેવી રીતે કરવામાં આવતી હોય છે? ત્યારે આ ઉજવણી લાલ કિલ્લા પર કરવામાં આવતી હોય છે. લાલ કિલ્લા પર વડાપ્રધાનના હાથે આ ઉજવણી કરવામાં આવે છે અને વડાપ્રધાન જ્યારે ધ્વજ ફરકાવે છે ત્યારે એ ધ્વજને નીચેથી લઈને છેક ઉપર સુધી લઈ જવામાં આવે છે, જેને ફ્લેગ હોઇસ્ટિંગ, ધ્વજારોહણ કહેવામાં આવે છે. અને દર વર્ષે 15મી ઓગસ્ટે પણ આ રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે, જે લાલ કિલ્લા પર થાય છે. તો આ બંને વચ્ચેના મુખ્ય તફાવતો છે. રાજપથ પર રાષ્ટ્રપતિ જ કેમ ધ્વજવંદન કરે? તો પહેલાં આપણા જે પ્રથમ રાષ્ટ્રપતિ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સાહેબ, એમણે પ્રથમ વખત 1950માં જ્યારે પ્રજાસત્તાક આપણો દેશ થયો ત્યારે ધ્વજવંદન કર્યું હતું અને એટલા માટે થઈને રાષ્ટ્રપતિ ધ્વજવંદન કરતા હોય છે. અને સામે જ્યારે 15મી ઓગસ્ટે વડાપ્રધાન ધ્વજવંદન કરતા હોય છે. અને આ સાથે સાથે એ પણ કહેવાનું કે આપણો રાષ્ટ્રીય તહેવાર છે, ત્યારે રાષ્ટ્રીય તહેવાર 26મી જાન્યુઆરી પૂર્ણ થાય ત્યારબાદ 27મી જાન્યુઆરીએ પણ તિરંગાનું સન્માન જળવાઈ રહે ને એની જવાબદારી આપણી છે. કારણ કે બીજે દિવસે ઘણા બધા રસ્તાઓ પર તમને ક્યાંક ને ક્યાંક તિરંગો જો દેખાઈ આવે તો એને સન્માનપૂર્વક લઈ અને એની યોગ્ય જગ્યાએ સન્માનપૂર્વક પહોંચાડવાની જવાબદારી એક રાષ્ટ્રભક્ત તરીકે, એક દેશભક્ત તરીકે આપણી છે. તો આ કામ પણ આપણે ચોક્કસ કરીએ. આ સાથે જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.